હલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે સાડા નવ ને આપણે સરસ મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને અત્યારે હવે કપડાં ધોવાનો એક જ બાકી છે. ઠંડી થોડી વધારે છે, એમ તો શિયાળો હોય એટલે ઠંડી લાગતી જ હોય, બરાબર, પણ થોડીક વધારે ઠંડી છે આજકાલ. તો ચાલો પહેલાં આપણે કપડાં ધોઈ નાખીએ અને પછી રસોડામાં જઈશું. અહીંયા સુધી રસોડામાં નહીં જઈએ આપણે, બરોબર. હલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે રસોડાનું કામ યાની કે રસોઈ પણ ચાલુ થઈ ગઈ છે, બની ગયા છે, દાળ બફાઈ ગઈ છે. અહીંયા બનાવવાનું છે મારે ટમેટાનું શાક, કેમ કે આજે છે અગિયારસ અને આજે તો રેડીમેડ શાક આપણને મળી ગયું છે એટલે શાક બનાવવાનું થતું નથી. આ મારા ગુડીબેન લઈને આવ્યા છે શાક ને આજે અગિયારસ છે ને એટલે બબ્બે ટિફિન હોય, અગિયારસવાળાને અલગ હોય ને જનરલ અલગ હોય, બરોબર. કેમ કે બધા છોકરાઓ અગિયારસ નથી રહેતા, ત્રણ જ છોકરા અગિયારસ રહીએ છે, એટલે એમના માટે ફરાળ બનાવશું આપણે. તો ટમેટાનું શાક ને સાંબારની ખીચડી બનાવશું આપણે, બરોબર. તો ચાલો ફટાફટ આપણે શાકનો વઘાર કરી લઈએ. તો અહીંયા આપણું આ રેડીમેડ શાક તૈયાર છે અને આ સરસ મજાની દાળ ઉકળી ગઈ છે આપણી, જોઈ શકો છો તમે, જોઈ લો. અહીંયા ભાત બની ગયા, ટમેટાનું શાક પણ બની ગયું અને આ છે દૂધી બટેકા, એ આપણે સાંભારની ખીચડીમાં નાખશું. હલો ફ્રેન્ડ્સ, તો પાંચ પોણા પાંચ થયા, પાંચ નથી થયા જો પોણા પાંચ થયા. હવે આપણે સાંજની રસોઈની ફરીથી આપણે તૈયારી કરી દઈએ, કેમ કે છે ને આપણે તો રસોડા સિવાય અત્યારે કંઈ ઓપ્શન નથી બહાર જવાનું પણ. અને મંદિરે આજે અગિયારસ છે એટલે સરસ મજાના ભજન ચાલી રહ્યા છે, મસ્ત મજાના મંદિરે ભજન બાયું ગાઈ રહી છે, તો તમને સંભળાતા હશે. તો આજે તો છોકરાઓને રગડો દેવાનો છે, રગડો અને પાવ પાવ દેવાનો છે. તો આ જોઈ શકો છો ચાર પેકેટ પાવ પડ્યા છે. અહીંયા રગડા માટે મેં બપોરે જ કઠોળ પલાળી દીધું હતું, તો આપણે હવે બફાવા માટે રાખી દઈશું, પછી બીજું કામ ચાલુ કરીએ. આપણે કઠોળ બફાવા માટે રાખી દીધું છે. હવે આપણે છત ઉપર જઈ અને કપડાં લઈ આવશું, કેમ કે સવારે ગયા નથી.
સવારે I mean બપોરે ઉપર નથી ચડ્યા આપણે, તો કપડાં ઉપરને પડ્યા છે. તો ચાલો ફટાફટ આપણે ઉપર જઈએ, કપડાં લઈ આવીએ. ઘરમાં કોઈ ન હોય એટલે દરવાજા બરવાજા બંધ કરીને પછી ઉપર ચડવું પડે, બરોબર? કેમ કે નીચે કોઈ નથી, નમો ગઈ છે ટ્યુશન. આપણે એકલા, તમને ખબર જ છે, અત્યારે છોકરી નથી એટલે આપણે એકલા જ છીએ, બરોબર? છોકરી આવે તો તો આટલા તો કપડાં ઉતરી જાય નીચે. તો આપણે કોઈ ઉપર ચડી ગયા છે. જો કેવું વાતાવરણ છે. તો ચાલો ફટાફટ આપણે હવે કપડાં લઈ લઈએ. સુકાઈ ગયા છે, આખું બધું ભરેલું છે કપડામાં, આપ જોઈ શકો છો. તો કપડાં આપણે નીચે લઈ લીધા. હવે આ કપડાં આપણે હવે સાંજે હંકેલશું, રાત્રે જ્યારે ઉપર આવશું ને સુવા ત્યાં. તો ફાઇનલી આપણે નીચે ઉતરી ગયા. ઉપરથી આ દેશી દવા છે એ પણ લઈ આવ્યા છે આપણે, બરાબર? એ દવા આપણે પીવાની છે. ગામડેથી દેશી દવા લઈ આવ્યા હતા, એ પીવાની છે આપણે. તો એને આપણે સરસ મજાને મિક્સરમાં ઉક્કો કરી અને એક સાંજે પીવાની છે જમ્યા પછી હતા પાણીમાં, અને એક છે સવારે ભૂખ્યા પેટે પીવાની છે. તો એ આપણે નીચે રાખીએ મોઢા આગળ તો રોજ યાદ આવે, નહીં તો ભૂલી જવાય. તો આપણે નીચે આવી ગયા છે અને આ જુઓ ભરૂચની પ્રખ્યાત ખારી સિંગ. અહીંયા કુકરની સીટી પણ વાગવાનું ચાલુ થઈ ગઈ. તો તમે પણ ભરૂચથી આવો તો ખારી સિંગ લેવાની, બરોબર? આ અઢીસો ગ્રામના સિત્તેર રૂપિયા છે. તો આ છે ભરૂચની પ્રખ્યાત ખારી સિંગ. એટલે આ અઢીસો ગ્રામ નથી, આ પૂરી થઈ ગઈ છે. ખાઈ ખાઈને બધા ફોતરા બી પાછા આમાં જોઈ શકો છો. અમારા ઘરમાં આવું ચાલે, ખાઈને ફોતરામાં બી એમ ફોતરા બી એમાં જ નાખેલા છે. ડબરામાં ભરીને મૂકી દઈશું. હાલો ફ્રેન્ડ, તો અહીંયા સરસ મજાનો આપણો રગડો ઉકળી રહ્યો છે. આ જોઈ શકો છો તમે. અહીંયા અત્યારે હું રગડો ઉકાળી રહી છું. પાવ તો આપણા તૈયાર છે, થોડાક ભાત પડ્યા છે એ વઘારવાના છે. હાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી આપણે રગડો બની ગયો છે. હવે આપણે ભરી દઈશું ટિફિન. તો આ જોઈ શકો છો તમે, અહીંયા રગડો બની ગયો છે ને પાવ ને આમાં ભાત બપોરના હતા એ આપણે સરસ મજાના.
પીળા પીળા વઘારેલા ભાત કે ખીચડી બનાવી દીધી છે. હવે આપણે ટિફિન ભરી દઈશું ફટાફટ. ચાલો ફ્રેન્ડ, રસોડું વાઇન્ડ અપ થઈ ગયું છે, સાફ સફાઈ થઈ ગઈ. સાડા આઠ વાગે કામ આજે પૂરું થઈ ગયું છે આપણું. વાસણ ઉટકાઈને રખાઈ ગયા છે, ટાપ બી ધોવાઈ ગયો છે, કચરા પોતા બી થઈ ગયા. હવે જાશું ઉપર ને ઉપર જઈને આપણે હંકેલશું કપડાં. હેલો ફ્રેન્ડ્સ, તો હવે આ છે આપણા કપડાં ધોબી ઘાટના. હવે એને આપણે હંકેલશું. આ શિયાળાના સ્વેટર, દુનિયાના કપડાં ત્રણ દી થયા નકરા હું કપડાં જ ધોઉં બસ. ધોબી ઘાટમાં લઈને બેસી જવાનું સવારમાં. તો ફાઇનલી હવે બધાના કપડાં મુકાઈ ગયા છે હવ હવના કબાટમાં. છોકરાના કપડાં છોકરાના રૂમમાં વયા ગયા છે, બધાના કપડાં મુકાઈ ગયા છે. અને હવે હું કરીશ સ્વાધ્યાય ભજન, પછી નમસ્વી થોડુંક વાંચી લે એટલે આપણે એને પાકું કરાવી દઈશું. એકવાર એને પૂછી લઈશ, પછી આપણે સૂઈ જઈશું. તો હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ એન્ડ જય સ્વામિનારાયણ.